નમસ્કાર, અમરેલીમાંથી એક મહત્વની ખબર સામે આવી છે. આજે 10 ઓક્ટોબર 2025ના રોજ સુપ્રીમ કોર્ટના જજ પર જૂતો ફેંકવાના બનાવને લઈને OBC, SC, ST સમાજના પ્રતિનિધિઓએ અમરેલી કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું છે. આવેદનપત્રમાં જણાવ્યું કે 71 વર્ષના વકીલ દ્વારા દેશની સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશ સામે કરાયેલ આ હરકત અતિ નિંદનીય છે. કલેક્ટરશ્રીને વિનંતી કરવામાં આવી કે આ આવેદનપત્ર રાષ્ટ્રપતિ સુધી પહોંચાડવામાં આવે અને દોષિતને કડક સજા થાય, જેથી ભવિષ્યમાં આવો બનાવ ફરી ન બને. વધુ સમાચાર માટે જોતા રહો RP Gujarat news Rajkot. સુરક્ષિત રહો. ધન્યવાદ.
ખાસ કરીને 150 કરોડની સમથિંગ ઇન્ડિયાની, ભારતની વસ્તી છે અને સાહેબ, 150 કરોડ એટલે આજુબાજુના દેશ નહીં ને તો લગભગ ભારતના 25 દેશનો સમાવેશ થાય ને ત્યારે ઇન્ડિયા જેવો દેશ બને. અને એના સર્વોચ્ચ ન્યાયાધીશ એટલે કે ભારતના સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશ ઉપર જો જૂતું ફેંકવાનો પ્રયત્ન કરે તો સાહેબ, એ પાછો જે રાકેશ કોઈ કરીને છે, એમની એ ઓલ્ડ છે, 71 યર ઓલ્ડ છે, એમની ઉંમર 71 વર્ષે. સાહેબ, આ જે રાષ્ટ્રપતિ ભારતના સર્વ પ્રથમ નાગરિક તરીકે રાષ્ટ્રપતિ બિરાજમાન હોય અને એ રાષ્ટ્રપતિને જો પણ કાંઈક કામ હોય તો સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશને એ હુકમ કરતા પહેલા એને બોલાવી શકવાની સત્તા એકાબીજાને છે. તો સાહેબ, એની ઉપર જૂતું ફેંકવું તો આ ભારતને આ લોકો કઈ દિશા ઉપર લઈ જાય છે? ખરેખર આજે અમે તમારી સમક્ષ સક્ષમ આવ્યા છીએ કે આપ જિલ્લાના રાજા કહેવાય, દેશી ભાષામાં અમે નાના તરીકે કહેતા કે Collector સાહેબ એટલે જિલ્લાના રાજા કહેવાય. તો સાહેબ, તમારી પાસે ન્યાય મેળવવા માટેનો પ્રયત્ન એ છે, આ અમારી મારફતે રાષ્ટ્રપતિને અમે તમને આવેદન, આમ આવેદન નથી, આમ તો અમારી વેદના પત્ર છે, આ આવેદન તો દુનિયાના આપ્યા. તો સાહેબ, આ જે સર્વોચ્ચ ન્યાયાધીશ એટલે કે ભારતની જે અદાલત છે એના સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશ પર જે જૂતું ફેંકવું એટલે આની તો ખરેખર ભારતની નાગરિકતા ખતમ થવી જોઈએ. અને આને ખરેખર આ વ્યક્તિ ઉપર એવી સજા થવી જોઈએ સાહેબ, દાખલારૂપ જેમ બગડાભાઈ કીધું, એટલે અનુસૂચિત જાતિ સમાજના સાહેબ આ જેટલા પણ છે ને બધા બધા મિત્રો સાહેબ આગેવાનો છે અને OBC સમાજના આગેવાનો છે, મુસ્લિમ સમાજના આગેવાનો છે. એટલે આ લોકો સાહેબ ખરેખર જેણે પણ આ કૃત્ય જોયું તો હું તો વિચાર કરો, ગવઈ સાહેબને કેટલા મહાન કહેવાય સાહેબ, કે એણે એમ કીધું કે ભાઈ, તમે એને પકડો ને જે સુપ્રીમ કોર્ટના જે પોલીસવાળા હોય કે એના જે કાંઈ અધિકારી હોય એમને પકડી તો એને જૂતું પાછું આપી દીધું, કેવડી મહાનતા. એટલે સાહેબ, આ ભારતને અધોગતિ તરફ આવા લોકો લઈ જાય છે અને જે ભારતની શાંતિ છે એ ડોળવાનો પ્રયત્ન કરે છે, ક્યાંક ને ક્યાંક હિન્દુ મુસલમાન કરવું, ક્યાંક ને ક્યાંક જાતિવાદ કરવો, એ આવા લોકો હિસાબે ક્યાંક ને ક્યાંક આપણે ભારત દેશ પાછળ રહી ગયો છે. એટલા માટે સાહેબ, તમારી પાસે રિક્વેસ્ટ કરવા આવ્યા છીએ કે આ દાખલારૂપ સજા થાય અને અમારી વાત ઉપર સુધી પોગાડો તેવી તમામ અમે જે લોકો આવ્યા છીએ, બધા જ સમાજના આગેવાનો છે, એ સાહેબ તમને રિક્વેસ્ટ કરીએ છીએ. તમારા વિશેષમાં કાંઈ?
દેશની સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશ શ્રી BI Gavai સાહેબની ઉપર એક 71 વર્ષના વકીલશ્રીએ જૂતું ફેંકવાનો પ્રયાસ કર્યો. એ ખરેખર ભારત જેવા મહાન દેશની જે ન્યાય પ્રણાલી ઉપર જે માણસોનો વિશ્વાસ છે, એ ન્યાય પ્રણાલી ઉપર જૂતો ફેંકવાના પ્રયાસ સમાન છે. અને એ પણ એણે જૂતું એટલા માટે ફેંક્યું છે કે એ દલિત છે. દલિતની જગ્યાએ આગળ બીજા કોઈ એ સ્થાન ઉપર હોત તો એની સામે જૂતું ન ફેંકત. દલિત હોવાના હિસાબે દલિત ક્યાંક ને ક્યાંક જાતિવાદી કરવા માગે છે અને જાતિવાદીનું ઝેર ભારતના જે ન્યાય પ્રણાલિકા છે એમાં પણ એ લોકો ઉમેરવા માગે છે. એટલા માટે આજે અમરેલી જિલ્લાના, અમરેલી શહેરના તમામ તમામ બુદ્ધિજીવી, આ કોઈ દલિત સમાજ નથી, તમામ બુદ્ધિજીવી વર્ગના માણસો ભેગા મળી અને માન્ય કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે. કલેક્ટર સાહેબ માન્ય રાષ્ટ્રપતિ સાહેબને મોકલાવે તેવી અપેક્ષા રાખી છે. અને હવે પછી આવી કોઈ જાતિવાદી માનસિકતા ધરાવતા કોઈ પણ વ્યક્તિ દેશની સર્વોચ્ચ અદાલતના નેતા શું સોરી રાષ્ટ્રપતિ, દેશની સર્વોચ્ચ અદાલતના જે સુપ્રીમ કોર્ટના જે ન્યાયાધીશ છે તેમની ઉપર આવો પ્રયાસ ન કરે કે સામાન્ય માણસ પણ આવો પ્રયાસ ન કરે, એમને દાખલારૂપ સજા થાય એવી અમે કલેક્ટર સાહેબને માગણી કરી છે.
Audio Jungle.